નમસ્કાર, આપ જોઈ રહ્યા છો News for India, આપની સાથે હું છું હંસિની. ચાર ચોપડી ભણેલા SHAHERA તાલુકાના ભેંસાલ ગામના તોતેર વર્ષના somabhai પરમાર છેલ્લા ચાલીસ વર્ષથી દેશી પદ્ધતિઓ મુજબ અલગ અલગ વનસ્પતિમાંથી દવા બનાવીને વિનામૂલ્યે પશુઓની સારવાર કરે છે અને તેઓ Gujarat અને રાજસ્થાનના ગામડાઓમાં અને શહેરોમાં જઈને પણ પશુઓનું સારવાર કરે છે. સાથે જ પશુઓની સારવાર કરીને તેમને સાજા પણ કરે છે. જેમને પશુના સારવારની desi dawa માટે તેર વર્ષ બાદ પેટન્ટ મળી છે. આ સોમાભાઈનો પરિવાર ત્રણ પેઢીથી વનસ્પતિ દવા બનાવીને પશુઓની સારવાર કરે છે. ત્યારે આ દવાઓ કેવી રીતે બને છે અને આની શરૂઆત કેવી રીતે થઈ તેના વિશે જોઈએ અમારા વિશેષ અહેવાલમાં.
ભારત દેશના જ્ઞાનનો ભંડાર છે. અહીં સદીઓથી જ્ઞાનની ઉપાસના થતી આવે છે. જ્ઞાન ઉપર માત્ર ભણેલા કે શિક્ષિત લોકો જ નહીં તેવું નથી, પરંતુ જેને લોકો અશિક્ષિત કે અભણ કહે છે એવા લોકો પાસે પણ એવું જ્ઞાન હોય છે જે વૈજ્ઞાનિકો પાસે પણ નથી હોતું. આ જ્ઞાન પેઢી દર વર્ષે વારસામાં મળતી હોય છે. ત્યારે આવો જ એક કિસ્સો છે પંચમહાલ જિલ્લાના SHAHERA તાલુકાના ભેંસાલ ગામમાંથી સામે આવ્યો છે. ભેંસાલ ગામના માત્ર ચાર ચોપડી ભણેલા તોતેર વર્ષના somabhai પરમાર દેશી દવા થકી પશુઓની સારવાર કરવાનું કામ કરે છે, જેઓ સેવા તરીકે પણ ગણે છે, એટલે તેઓના કામ વિના મૂલ્ય કરે છે. આ somabhai પશુઓને કયા પ્રકારની તકલીફ છે તેનું નિરીક્ષણ કરીને અલગ અલગ વનસ્પતિનો ઉપયોગ કરીને તેની દવા બનાવીને પશુઓની સારવાર કરે છે. પશુઓને કોઈ પણ પ્રકારની તકલીફ હોય, જેવી કે પશુઓ લોખંડની ચીજવસ્તુ ખાઈ ગયા હોય કે પછી પશુઓને આફરો ચડવો એટલે કે શરીર ફૂલી જવું તેની અલગ દવા, પશુને જાનવર કરડી જાય અથવા પાઠાની તકલીફ થાય, કમળો થાય, પેટની તકલીફ થાય જેવી અનેક તકલીફની દવા somabhai પાસે છે. દેશી પદ્ધતિથી દવા બનાવવા માટે somabhai બીલીપત્રના વૃક્ષના પાંદડા, છાલ અને ફળ, જેજી નામની વનસ્પતિના પાંદડા, રગતરડોના પાંદડા, ત્રણ પાંખીનો વેલો, કોઠબંડાના પાંદડા, દેશી ઘી અને પાણીનું મિશ્રણ કરીને દેશી દવાઓ બનાવે છે. આ દવા એવી છે કે પશુઓને મોટા ભાગની બીમારીથી રાહત આપે છે. એમ કહીએ કે પશુઓના મોટા ભાગની બીમારીનો ઈલાજ somabhai પાસે છે. ખાસ કરીને somabhai પોતે જ દેશી પદ્ધતિની દવા બનાવીને જ્યાં પણ જવાનું હોય ત્યાં જઈને પશુઓની સારવાર કરે છે, જેથી પશુઓની સારવાર તેઓને સેવા ગણે છે. માત્ર SHAHERA તાલુકામાં જ નહીં પણ પંચમહાલ જિલ્લામાં અનેક Gujaratના અલગ અલગ ગામો તેમજ શહેરોમાં જઈને somabhai પશુઓની સારવાર કરે છે. ઘણી વખત તેઓ પડોશી રાજ્ય રાજસ્થાનમાં પણ પશુઓની સારવાર કરવા જાય છે. જો કે somabhai પહેલા તેમના બાપદાદા આ જ પ્રકારની દેશી પદ્ધતિની વનસ્પતિમાંથી દવા બનાવીને પશુઓની સારવાર કરતા હતા, જેથી સોમાભાઈને વર્ષો પહેલા પશુઓનું સારવાર કરી સેવાનું કાર્ય કરવાનો વિચાર આવ્યો અને તેમના દાદાએ વનસ્પતિમાંથી દવા બનાવવાની પદ્ધતિ વિશે લેખેલ લેખ મુજબ દવા બનાવવા માટેના પ્રયોગ કરતા તેઓ સફળ થયા હતા. ત્યારથી અત્યાર સુધી એટલે કે છેલ્લા ચાલીસ વર્ષથી somabhai પરમાર દેશી પદ્ધતિથી પોતે અલગ અલગ વનસ્પતિમાંથી અલગ અલગ પ્રકારની દવાઓ બનાવીને વિનામૂલ્યે પશુઓની સારવાર કરે છે.
માત્ર ચાર ચોપડી ભણેલા તોતેર વર્ષના સોમાભાઈને ભારત સરકારે પશુ ચિકિત્સા ક્ષેત્રમાં પેટન્ટ આપી છે. સામાન્ય રીતે વિશ્વવિદ્યાલયો અને વિજ્ઞાન તથા ટેકનોલોજી સંસ્થાના ઉચ્ચ શિક્ષિત સંશોધકોને પેટન્ટ મળતી હોય છે, પણ પેટન્ટ એટલે શું તેની પણ જેમને ખબર નથી એવા સોમાભાઈને પેટન્ટ કઈ બાબતમાં મળી છે તે અંગે સોમાભાઈએ પૂછતા સોમાભાઈએ જણાવ્યું હતું કે હું તો ચાર ધોરણ સુધી ભણેલો છું. બે પુત્ર અને એક પુત્રી મળીને સાત સભ્યોનો પરિવાર છે. મારા દાદા લક્ષ્મીદાસ ભગવાનદાસ સો વર્ષ પહેલા ખેતરના શેઢે ઉગતી વનસ્પતિમાંથી દવા બનાવી અને તેને પશુઓની સારવાર કરતા હતા. પછી મારા પિતાજી ધુળાભાઈ પણ આ કામ કરતા હતા. હું પણ છેલ્લા ચાલીસ વર્ષથી desi dawa બનાવીને પશુઓની વિનામૂલ્યે સારવાર કરું છું, જેથી અમે બાપ દાદા વખતથી આ કામ કરીએ છીએ. સોમાભાઈનું કહેવું છે કે જ્યાં પણ જવાનું થાય ત્યાં નિસ્વાર્થ ભાવે વિનામૂલ્યે પશુઓની સારવાર માટે જઉં છું. જો દૂર જવાનું થાય તો પશુપાલકનું પશુ હોય તે આવવા જવા માટેનું ભાડું આપતા હોય છે. અન્ય દવા કે સારવારનો કોઈ ચાર્જ લેતો નથી. તો પશુપાલકે પણ સોમાભાઈની પશુ સારવાર માટે બનાવવામાં આવતી દવાથી પશુઓને રાહત થતી હોવાનું અને સોમાભાઈને સારવાર માટે ગમે તે સમયે બોલાવે તો વિનામૂલ્યે પશુઓની સારવાર કરવા માટે આવતા હોવાનું પણ જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે ભારત સરકારના Department for Promotional of Industry and International ટ્રેડની website Indian Patent Advice Search સિસ્ટમમાં આપેલી માહિતી મુજબ somabhai ધુળાભાઈ પરમાર નામે એકત્રીસ માર્ચ બે હજાર અગિયારના રોજ ફાર્માસ્યુટિકલ ક્ષેત્રમાં સંશોધનની પેટન્ટ માટે અરજી કરવામાં આવી હતી અને તેઓને હવે તેર વર્ષ બાદ ત્રેવીસ જૂન બે હજાર ચોવીસના રોજ પેટન્ટ મળી છે. આ બાબત સ્પષ્ટ કરે છે કે ભારત સરકાર વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રમાં સંશોધન ક્ષેત્રે કેટલું ઉદાસ વલણ ધરાવે છે. Bureau report, News for India Gujarati.
અત્યારના આધુનિક યુગમાં જૂની પદ્ધતિ જેવી વાત આવે તો આપણને નવાઈ લાગે, ત્યારે આવું જ કંઈક શહેરા તાલુકાના ભેસાલ ગામના એવા somabhai, જેમની ઉંમર તોતેર વર્ષની છે અને તેઓ desi dawa બનાવવાનું કામ કરે છે અને એ દેશી દવાથી પશુઓની સારવાર કરે છે. તો આપણે એમને મળ્યા છે અને એમને પૂછીશું કે કઈ રીતે તેઓ desi dawa બનાવી પશુઓની સારવાર કરે છે. હા, તો somabhai, તમે દેશી દવા બનાવો છો અને કઈ રીતે બનાવો છો?
હા, હું જાત જાતની દવાઓ બનાવું જંગલી ઝાડવી દવામાંથી જ, અને તે ઢોરનો રોગ જોઉં કે આ રોગ ઉપર આ દવા કામ લાગે, આ દવા કામ લાગે, એવી ઝાડવેલી દવા બધી હું કરીને અને મિક્સ કરીને અને રૂબરૂમાં ઠેઠ હું પહોંચી જાઉં.
દેશી તો દવા દેશી દવા બનાવે છે, પણ સારવાર કેવી રીતે કરે છે એ પૂછીએ આપણે. કાકા, સારવાર કેવી રીતે કરે?
સારવાર એની એ કે એને ગરમ પાણીમાં બાફી નાખવા પડે, એનો રસ કાઢવો પડે અને બાટલો ભરી લેવાનો, અને બે ચાર બાટલા ભરીને તો ઢોરની પાસે જઈને જોવાનો કયો રોગ છે આ અને કયા રોગ ઉપર આ દવા કામ લાગે, એ રોગ જોઈને દવા પીવાનું એને.
તમે કઈ કઈ જગ્યાએ ગયા છો દવા અ, પશુઓની સારવાર કરવા માટે?
હું ઠેઠ પશુની બહાર આને ઠેઠ લગભગ કપડવંજ તાલુકા સુધી પહોંચ્યો, આમ ઠેઠ રાજસ્થાન કાલિયાકુવા સુધી પહોંચી ગયો, મોડાસા પહોંચી ગયો, લુણાવાડા પહોંચી ગયો, દાહોદ જિલ્લામાં પહોંચી ગયો, લીમખેડા, બારિયા આ ભાગ બધે પહોંચી વળેલો, હાલોલ કાલોલમાં પણ પહોંચી વળેલો.
તમે આ પશુઓની સારવાર કરવાનું કામ કેટલા વર્ષથી કરો છો અને તમારા પહેલા કોણ કરતું હતું?
પહેલાં મારા દાદા કરતા હતા, મારા વડવા, લગભગ સો વર્ષ પહેલાંની વાત આવી છે આ. એમના મર્યા પછી મારા ફાધરે આ કામ કર્યું અને ત્યારબાદ હું આજે ચાલીસ વર્ષ ત્યાં ઢોરની સારવાર બહુ ઉતરેલો છું.
જે આ સારવાર કરો છો પશુઓની, એના કોઈ પૈસા લો છો તમે?
ના, બિલકુલ નહીં, બિલકુલ એક લાલ પૈસો નહીં. હા, છેટા પર જવાનું થાય તો ભાડું બધું એવા લોકો હાલે એ જ, બાકી લેવાનો પૈસો આશા જ નહીં.
તમારા પરિવારમાં અન્ય કોઈ દવા એની સારવાર કરે છે પશુઓની?
પશુઓની સારવાર તો હું જ કરું અત્યારે હાલમાં.
તમે કોઈ અરજી કરી હતી એવું માલુમ થયું છે? કેવી અરજી કરી હતી તમે કંઈક?
મેં તે વખતે પશુપાલનની ટીમ આવેલી અને ટીમ દ્વારા મેં અરજી કરેલી કે મારું આ રેકોર્ડ થવું જોઈએ એમ, કેન્દ્ર સરકાર સુધી મારું જવું જોઈએ એમ. એ જોઈને અને મેં પછી અરજી કરેલી બે હજાર અગિયારમાં. એ આજે એન્ટ્રી પાસ થઈને આવી મારી પર અને ત્યાર પછી આ પત્રકારો આવીને મારા ફોટાને વોટ્સઅપમાં આપ્યું મને.
હા, તો એમને જે દેશી પદ્ધતિથી દવા બનાવતા હતા એની અ, સંશોધન તરીકે બે હજાર અગિયારમાં અરજી કરી હતી.
મારા દાદાનું નામ somabhai ધુળાભાઈ પરમાર છે. મારા દાદા પશુઓની મફત સારવાર કરે છે. તે એક પણ રૂપિયો લીધા વગર પશુઓની મફત સારવાર કરે છે અને જે પણ તકલીફ હોય તે ત્યાં જઈને તેની સારવાર કરે છે.
તમારું પશુ બીમાર પડે તો કોના જોડે સારવાર કરે?
અમે અહીં નજીકના આપણે સુંબઈ કરીને છે, એમની કન દવા વત્તા તાત્કાલિક માટે જે કંઈક એમની પાસે બોલાવીએ છીએ અને ઢોર આરામ બી થઈ જાય છે અને અમુક ayurvedic દવાઈ બી આપે છે એવા જેનાથી રિકવરી થઈ જાય છે. ના, ગમે તે ટાઈમે બોલાવો તો એ આવે જ છે એમ કે.
સારવારના કોઈ પૈસા લે છે?
ના, અમારી કન કોઈ પૈસા લીધેલા નથી. અમને સારવારના કોઈ પણ જાતનો એ પૈસા લેતા નથી અમારી કન.
કઈ રીતે સારવાર કરે છે?
સારવાર તો એમને રોગ તપાસ કરીને જે કંઈક એને દવા આલવા જેવું હોય તો દવા, કાં તો પછી એમની રીતે એ પવન જેવું હોય તો એને રીતે એ કરે છે અને આરામ થઈ જાય છે એમ.
કેટલા સમયથી એમના જોડે સારવાર કરો?
તો લગભગ વીસ એક વર્ષથી અમારી જોડે છે ને ગમે તે ટાઈમે ગમે તે આવું થયું હોય તો આવીને સારવાર કરી જાય. ગામમાં બી કરે, ગામની બહાર બી જાય.